નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળી રહે સૌથી પહેલાં. અને મિત્રો, તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ રોજે રોજ 100% સાચા જીરુના બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. સમી માર્કેટ યાર્ડ 4400થી 4801 રૂપિયો, થરાદ 3600થી 4850 રૂપિયા, જામખંભાળિયા 4550થી 4755 રૂપિયા, પોરબંદર 4000થી 4600 રૂપિયા, બાબરા 4800થી 4705 રૂપિયા, મોરબી 4250થી 4742 રૂપિયા, અમરેલી 3000થી 4550 રૂપિયા, જસદણ 3800થી 4750 રૂપિયા, જામજોધપુર 3991થી 4801 રૂપિયો, જામનગર 4000થી 4735 રૂપિયા, મહુવા 2970થી 2605 રૂપિયા, સાવરકુંડલા 4050થી 4591 રૂપિયા, રાજકોટ 4300થી 4835 રૂપિયા, ગોંડલ 3641થી 4991 રૂપિયા, બોટાદ 4070થી 4910 રૂપિયા.